RAJKOT જિલ્લાના ઉપલેટા ગામે વોર્ડ નંબર 9 પાટણવાવ રોડ કહેવાતા જકાતનાકા ભાદર પોલીસ ચોકી પાસેના વિસ્તારમાં મોટા પ્રમાણમાં રહેણાંક વિસ્તાર આવેલ છે. ત્યાં Khwajanagar, Alfiza park, star residency, Miranagar જેવા મોટા રહેણાંકવાળા વિસ્તારો છે અને અંદાજે 400થી 500 મકાનો છે. વોર્ડ નંબર 9 પાટણવાવ રોડ જકાતનાકા પાસેના વિસ્તાર પાસે આવેલ જકાતનાકા સામે ખૂબ જ મોટા પ્રમાણમાં મરેલા ઢોરો નાખવામાં આવે છે. ઘણા લાંબા દિવસો સુધી આ ઢોરો ખુલ્લી જમીનમાં પડી રહે છે અને કૂતરાઓ અને અન્ય જનાવરો આ મરેલા ઢોરોનું માંસ મોઢામાં લઈ રહેણાંક વિસ્તારો સુધી લાવે છે. ખુલ્લી જગ્યામાં નાખવામાં આવતા મરેલા ઢોરો ઘણા દિવસો સુધી પડી રહેતા અતિશય દુર્ગંધ ફેલાય છે અને આજુબાજુના રહેવાસીને અતિશય હાલાકીઓનો સામનો કરવો પડે છે. લોકોને પોતાના ઘરમાં રહેવું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યારે રહેણાંક વિસ્તારના લોકોએ રૂબરૂ અને લેખિત અનેક વખત રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ ઉકેલ આવ્યો નથી. આ મરેલા ઢોરોના નિકાલ બાબતે કાંઈ પણ કાર્યવાહી ન કરવાતા તાત્કાલિક ધોરણે આ વિસ્તારની મુલાકાત લઈ આ ઢોરોનો નિકાલ કરી ફરી આવી પ્રવૃત્તિ ન થાય તેના પર કાર્યવાહી કરવા ઉપલેટા નગરપાલિકાને આવેદન આપવામાં આવ્યું હતું.
હું ઇમરાન ઇકબાલ મિયા પીરજાદા, એમઆઈએમ પાર્ટી શહેર પ્રમુખ, ઉપલેટા. હું ખ્વાજાનગર વોર્ડ નંબર 9નો રહેવાસી છું અને અમારા વિસ્તારમાં ઉપલેટા શહેરના તમામ મરેલા ઢોરો ફેંકવામાં આવે છે ને તેના કારણે ખૂબ જ ગંદકી તથા દુર્ગંધ ફેલાઈ રહી છે ને લોકોમાં રોગચાળો ફેલાઈ રહ્યો છે. તે બાબતે અમે રજૂઆત કરવા આવેલા હતા ચીફ ઓફિસરને. 4 વાગ્યાનો અમને ટાઈમ આપેલો હતો. 4 વાગે ચીફ ઓફિસર વયા ગયા હતા. અમે બધાએ રજૂઆત કરેલી. અનેક વખત રજૂઆતો કરવા છતાં આજ દિન સુધી કોઈ કાર્યવાહી થઈ નથી. માટે અમે ફરી એક વખત પાછા ભેગા થયા હતા અને અમારી માંગણી એ છે કે જલ્દીથી જલ્દી આ વસ્તુનું નિરાકરણ આવે અને તેની કોઈ અલગ જગા ફાળવવામાં આવે. જે મરેલા ઢોર જ્યાં ફેંકવામાં આવે છે તેની અલગ જગ્યા ફાળવવામાં આવે. તકલીફ ઊભી એ થાય છે કે ત્યાં 400થી 500 રેસિડેન્ટ મકાનો આવેલા છે અને તેની આસપાસ જે દુર્ગંધ ફેલાઈ રહી છે તે લોકોનું ઘરમાં રહેવું ખૂબ જ મુશ્કેલ બની ચૂક્યું છે.
ડિસેમ્બર 2024ના રોજ ઉપલેટા ખાતે નગરપાલિકામાં અમે આવેદન કરવામાં આવ્યા છીએ ને લેખિતમાં ફરિયાદ પણ છે અને મૌખિકમાં પણ ફરિયાદ અમે કરવા આવ્યા હતા. ચીફ ઓફિસર સાહેબને ખબર થતાં તે જગ્યા મૂકીને ચાલ્યા ગયા ને આ ફરિયાદ ઘણા સમયથી ચાલે છે અને ઘણા વર્ષોથી સ્થાનિક લોકોની ચાલી રહી છે. ફરિયાદમાં એ છે કે મરેલા ઢોર આજુબાજુના વિસ્તારના તથા ગામડાઓના, આજુબાજુ ઉપલેટા શહેરના ગામડા તથા તાલુકાના બીજા શહેરના પણ ત્યાં સ્થાનિક જનો પાસે મૂકીને ચાલ્યા જાય છે અને મરેલે ઢોરની હાલતમાં ખરાબ રોગચાળો થાય છે અને બાળકો બીમાર થાય છે અને એ બીમારીની હાલતમાં અમે અવારનવાર હોસ્પિટલના ચક્કર કાપીએ છીએ ને અમે આરોગ્યથી કંટાળી ગયા છીએ. એટલે સ્વચ્છ ભારત અભિયાનની મુહિમ ચાલે છે ભારત સરકાર દ્વારા આખા GUJARAT માં તથા ભારતની અંદર, પણ છતાં પણ ઉપલેટામાં આંખો નથી ઉઘડતી તંત્રની ને એ તંત્રને અમે જગાડવા માટે ઉપલેટા એમઆઈએમ પાર્ટી દ્વારા આવેદન અને તથા આંદોલનની અમે ચીમકી આપવા આવ્યા છીએ. ને અગર જો કાર્યવાહી જલ્દી નહીં કરવામાં આવે તો અમે એ આંદોલનના સ્વરૂપે જણાવશું તમામ લોકોને.
મારું નામ તસ્લીમ કતીરા છે. અલ્ફીજા પાર્કમાં રહું છું. છેલ્લે મારું ઘર આવેલું છે.
સાહેબ, અમે આવ્યા છે અહીંયા ફરિયાદ કરવા, પણ અમે 2 વર્ષથી આ જાણ કરીએ છીએ, 2 વર્ષથી ફરિયાદ કરી છીએ. અમે વિડિયા ઉતારેલા છે, વિડિયા ઉતારી અને અમે દેખાડવા આવ્યા છે અને અમે આવતા વર્ષે પણ દેખાડવા આવ્યા હતા, પણ અમારી ફરિયાદ કોઈ લીધેલ નથી, બરાબર. એના કારણે અમે બધા હેરાન થાય છીએ અને એના કારણે અમારા લેડીસો, જેન્ટ્સ કામ મૂકી છોડીને આવ્યા છે, પણ તમે કોઈ અમને મદદ કરવા તૈયાર નથી. પણ હવે અમે બધા પાછા આવ્યા છીએ આવતા વર્ષે, પણ અમારા નાના નાના છોકરા કે મોટી ઉંમરના એ ગંદકીથી બધા બીમાર થાય છે. અને હવે અમે ફરિયાદ કરેલી હતી, કેટલાને રોકેલ પણ છે, અહીંયાથી રોજ જાય છે, હું અમારા ઘર પાસેથી નીકળે છે, એ લોકોને અમે રોકેલ છે, પણ કોઈ રોકાતું નથી અને આ લોકો પણ કાંઈ અમારી મદદ કરતા નથી. એ બાને અમે આવ્યા છે. તકલીફ એ છે કે મરેલા ઢોર જેટલા ઉપલેટામાં મળે છે કે આજુબાજુના ગામડામાં મળે છે, અમારા ઘર પાસે નાખી જાય છે અને અમે ફરિયાદ કરી છીએ અને બહુ જ વાસ આવે છે, ગંદકી આવે છે. એના હિસાબે અમારા નાના નાના છોકરા બહુ જ બીમાર થાય છે અને મોટા ઉંમરના પણ એને શ્વાસની તકલીફ થઈ જાય છે. તો અમે જાણ કરવા આવ્યા છે કે એનો તમે નિકાલ કરો, બરાબર છે. પણ હવે તમારે કાંઈ કરવું નથી તો અમે આગળ વધીએ કે શું?
GDC NEWS સાથે વિપુલ ધામેચા, ઉપલેટા.